સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે લીલા વટાણાનું એકદમ ટેસ્ટી એવું શાક બનાવીશું, જે તે તમે ક્યારે આ રીતે નહીં બનાવ્યું હોય. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા મેં ફ્રેશ તાજા વટાણા લઈ લીધા છે લીલા. અહીંયા મેં 200 ગ્રામ જેટલા વટાણા લઈ લીધા છે. 3થી 4 લીલા મરચાંને આવી મોટી સાઈઝમાં કટ કરી લીધા છે અને ધાણા લીધા છે. તો હવે એને આપણે એક મિક્સર જારના બાઉલમાં નાખીને ક્રશ કરવાના છે. તો અહીંયા વટાણા નાખી દઈશું, લીલા મરચાં લીધા છે એને આપણે એડ કરી દઈશું અને ધાણા લીલા દાંડલા સહિત લીધા છે. દાંડલા કૂણા હતા એટલે મેં કાઢ્યા નથી. તો આને આપણે મિક્સર જારમાં થોડુંક 2 ચમચી જેટલું પાણી એડ કરીને દરદરી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આપણે આ રીતની દરદરી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એમાંથી આપણે 2 ચમચી જેટલી પેસ્ટને ગ્રેવી માટે અલગ કાઢી લઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલી અલગ કાઢી લીધી છે અને બાકીની પેસ્ટને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો પેસ્ટને બાઉલમાં કાઢ્યા બાદ હવે એમાં આપણે એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરીશું. એક નાની ડુંગળીને આ રીતે પતલી સ્લાઇસમાં કટ કરી લીધી છે, એ એડ કરી દઈશું. અને બાઇન્ડિંગ માટે આપણે 2 ચમચી ઘઉંનો લોટ એડ કરીશું. અહીંયા તમે ચણાના લોટનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો. તો અહીંયા હું 2 ચમચી ઘઉંનો લોટ, જે નોર્મલ આપણે રોટલીમાં ઉપયોગ કરતા હોય છીએ એ લોટનો ઉપયોગ કર્યો છે. અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે વટાણાની પેસ્ટમાંથી આપણે નાની નાની વડી બનાવીને એને બાફી લેવાની છે. અહીંયા મેં એક ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને આ ડીશને મેં તેલથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણા વટાણાના પેસ્ટમાંથી આપણે ઝીણી ઝીણી વડી બનીને એને બાફવા માટે મૂકી દઈશું. તો આ રીતને આપણે નાની નાની વડીઓ બનાવીને બાફવા માટે ઢોકળિયામાં મૂકી દઈશું.
બધી વડીઓ બનીને તૈયાર થઈ ગઈ છે, તો એને આપણે ઢાંકણ ઢાંકીને 7થી 8 મિનિટ સુધી ચડવા દઈશું. તો 7થી 8 મિનિટ બાદ આપણી વડીઓ સરસ રીતે બફાઈ ગઈ છે, તો આપણે એક એને ડીશમાં કાઢી લઈશું. તો આપણી વડીઓ બનીને તૈયાર થઈ ગઈ છે, તો એના વઘાર માટેની આપણે એક ગ્રેવી તૈયાર કરી લઈશું. ગ્રેવી માટે મેં અહીંયા એક કડાઈમાં 2 નાની ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. એમાં આપણે ખડા મસાલા એડ કરીશું. તો એક તમાલપત્રનું પાન લીધું છે, 2 લવિંગ, એક તજનો ટુકડો અને 7થી 8 મરી લઈ લીધા છે. હવે એમાં આપણે 2 ડુંગળી કાપીને લઈ લીધી છે, મીડિયમ સાઇઝની, મોટી મોટી કટ કરી લીધી છે, એને એડ કરી દઈશું. અને તેલમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળીને મિક્સ કર્યા બાદ અહીંયા મેં 1 ઇંચ આદુના ટુકડાને આ રીતે મોટા મોટા કટ કરી લીધા છે, એ એડ કરી દઈશું. 6થી 7 લસણની કળી લીધી છે, એને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરીને આપણે થોડાક સંતળાવા દઈશું. હવે ડુંગળી થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે 2 મીડિયમ સાઇઝના ટમેટાને કટ કરીને લઈ લીધા છે, એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ડુંગળી ટમાટાને થોડાક આપણે સોફ્ટ થવા દઈશું. અહીંયા બહુ વધારે આપણે નથી ચેડવવાના, થોડાક સોફ્ટ થઈ જાય એટલે આને આપણી ગ્રેવી તૈયાર કરી લઈશું. તો અહીંયા થોડી વાર માટે આપણે એને સોફ્ટ થવા દઈશું. તો 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણા ટમેટા સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું અને થોડુંક ઠંડુ થયા બાદ આપણે એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરીએ. વઘાર માટે મેં અહીંયા એક કડાઈમાં મોટા 1.5 ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું સંતળાઈ જાય એટલે એમાં એક લાલ સૂકું મરચું અને એક બાદિયું ઉમેરશું અને હિંગ ઉમેરશું.
હવે આપણી જે ગ્રેવી બનાવેલી છે એને એડ કરી દઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડી વાર માટે આપણે આ ગ્રેવીને સાંતળી લઈશું. આ જ રીતે થોડી વાર માટે હલાવતા જઈશું અને સાંતળી લઈશું. તો આપણી ગ્રેવી થોડીક સંતળાઈ ગઈ છે, તો એમાં આપણે જે વટાણાની પેસ્ટ રાખી હતી ક્રશ કરેલી એને એડ કરી દઈશું. બંને સરસ રીતે મિક્સ કરી લઈશું. બંનેને સરસ રીતે મિક્સ કરીને આપણે થોડીવાર માટે એને ઢાંકીને ચડવા દઈશું, જ્યાં સુધી એમાંથી તેલ ના છૂટું પડી જાય. તો 3થી 4 મિનિટ બાદ ગ્રેવીમાંથી હવે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલા પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અહીંયા મીઠું આપણે ગ્રેવીના ભાગનું જ એડ કરવાનું છે. હવે બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું. આ જ રીતે થોડીવાર માટે હલાવીને સાંતળી લઈશું. આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે પાણી એડ કરીશું. અહીંયા તમને જે રીતની ગ્રેવી પસંદ હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. અહીંયા મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. આપણે આ ગ્રેવીમાં એક ઉભરો આવવા દઈશું, પછી આપણે એમાં જે વડી બનાવી છે એની એડ કરી દઈશું. તો ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે, તો એમાં આપણે જે વડી બનાવી હતી એને એડ કરી દઈશું.
બધી વડી એડ કર્યા બાદ સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું અને 2થી 3 મિનિટ સુધી આપણે એને ઢાંકીને થવા દઈશું. વધારે આપણે નથી રહેવા દેવાની. તો 3થી 4 મિનિટ થઈ ગઈ છે. આપણી ગ્રેવી પણ સરસ ઘટ બની ગઈ છે અને શાક પણ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયું છે. તો ગેસને હવે આપણે બંધ કરી લઈશું. અહીંયા મેં થોડુંક ગ્રેવીવાળું રાખ્યું છે. તો હવે એમાં આપણે કોથમીર એડ કરીશું અને એક ડીશ તૈયાર કરી લઈશું. તો આપણું સરસ મજાનું લીલા વટાણાનું અલગ જ રીતથી શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. આ જેટલું દેખાવમાં સુંદર લાગે છે એટલું ખાવામાં પણ ટેસ્ટફુલ લાગશે. આપણા સરસ મજાનું લીલા વટાણાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી જેટલું સોફ્ટ લાગે છે એટલું અંદરથી પણ સોફ્ટ છે. તો આપણું સરસ મજાનું લીલા વટાણાનું વડીનું શાક તૈયાર છે. જો તમને આ મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ મારો વીડિયો કેવો લાગ્યો.